નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જ મિત્રો અને સવારની અંદર જ મિત્રો, ગઈકાલે સવારમાં અને બપોરે ખાસ કરીને બાર વાગ્યાના વિડીયોની અંદર જ આપણે આગાહી આપી હતી કે ખાસ કરીને આજે ગઈકાલ કરતાં પણ જોરદાર વરસાદ પડ્યો અને એ રીતનો જ અને એ જિલ્લામાં જ વરસાદ પડ્યો. તો એકદમ સાચી અને સચોટ માહિતી મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપવામાં આવે છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો તમે લાઈવ જોઈ શકો છો, ગીરના જંગલમાં તુલસીશ્યામ ધારી એરિયામાંથી સૌ પ્રથમ બપોર પછી મિત્રો સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો વરસાદની શરૂઆત થઈ. ત્યારબાદ મિત્રો જુનાગઢના વિસાવદર તાલુકાની અંદર તેમજ બગસરા તાલુકો છે, અમરેલી છે, રાજુલા છે, ખાંભા તાલુકો છે, ધારી છે, તેમજ અમરેલીનો મોટો ભાગનો વિસ્તાર છે કવર કર્યો હતો. આ સિવાય ભાવનગરની અંદર તેમજ મિત્રો રાજકોટના જસદણની અંદર મોડી રાત્રે પણ સારો વરસાદ પડ્યો હતો. આ સિવાય બોટાદની અંદર પણ વરસાદ હતો. તો અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરની અંદર સારો વરસાદ જોવા મળ્યો. અને છેલ્લી અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદની અંદર પણ મોડી રાત્રે અહીંયા તમે જોઈ શકો છો, મોડી રાત્રે આ છેલ્લે ગઈકાલનું મોડી રાત્રિનું નવ વાગ્યાનું અપડેટ છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને ત્યાં પણ અમદાવાદની અંદર પણ છાંટા હતા. આ સિવાય મિત્રો ખાસ કરીને બપોર પછી વાત કરીએ તો સુરત છે, નાસિક છે, તેના વિસ્તાર છે, સાપુતારા છે, વલસાડની અંદર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરાની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. અને દુઃખદની બાબત એ કહેવાય કે ભરૂચની અંદર ગાજવીજ સાથે તેજ પવન સાથે વરસાદ પડવાને કારણે વૃક્ષ એક ફોર વ્હીલ ઉપર પડવાને કારણે ત્રણ વ્યક્તિના મૃત્યુ થયાના અહેવાલ પણ સામે મળી રહ્યા છે. તો ગઈકાલે ખૂબ જ સારો વરસાદ વધુ વિસ્તારમાં આવ્યો. તો આપણે સતત કહેતા આવ્યા છીએ કે આઠ, નવ અને દસ તારીખે વરસાદની મોટી આગાહી છે. કારણ કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી આ સિસ્ટમને કારણે તેની અસર ગુજરાતમાં થવાને કારણે દસ તારીખ સુધી વરસાદની આગાહી છે. તો આજે છે દસ તારીખ અને આજે કયા કયા જિલ્લામાં અને કેવો વરસાદ પડી શકે છે તેની વાત કરવાની છે. વાવણી લાયક વરસાદની ક્યારે થશે એટલે કે કાયદેસરનું ચોમાસું ક્યારે બેસશે તેની પણ વાત કરવાના છીએ. તેમજ અંબાલાલ પટેલ હવામાન વિભાગે જે મેપ જાહેર કર્યા છે તેની પણ વાત કરશું. તો મિત્રો આવડીને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આવડીઓને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ મિત્રો જરૂરથી એની અંદર જોડાજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખૂબ જ સરસ માહિતી આપવામાં આવે છે. એ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી એના પર ક્લિક કરી ફેસબુક ઓપન કરી અને આ જે પેજ છે ઓનલી ગુજરાત વરસાદના સમાચાર એને લાઇક અથવા ફોલો કરી દેજો. તેની અંદર વિડીયો છે, ફોટોગ્રાફ્સ મૂકવામાં ખૂબ જ સરસ માહિતી મૂકવામાં આવે છે. તો ગઈકાલે જે ચોમાસું હતું નવ જૂને ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું છે. અહીં તમે જોઈ શકો. આમ જોવા જઈએ તો મુંબઈની અંદર પંદર જૂનની આસપાસ મિત્રો, દસ જૂનની આસપાસ સોરી ચોમાસું બેસતું હોય છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો એકથી બે દિવસ વહેલું ચોમાસું છે એ મુંબઈની અંદર બેસી ગયું છે, ખૂબ જ વહેલું બેઠું છે. અને મિત્રો હવે સમય પ્રમાણે જોવા જઈએ તો પંદર તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસશે અને વીસ તારીખના મેપની આજુબાજુ જોઈ શકો છો વીસ તારીખે સૌરાષ્ટ્રમાં અને પચીસ તારીખે છે કચ્છની અંદર ચોમાસું બેસતું એ પચીસથી ત્રીસ તારીખની વચ્ચે. તો આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર લગભગ દક્ષિણ ગુજરાતની અંદર બારથી તેર તારીખ સુધીની અંદર ચોમાસું બેસી શકે છે અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો અઢાર તારીખથી વીસ તારીખની આસપાસ જોરદાર વાવણી લાયક વરસાદ છે શરૂ થઈ જશે અને વીસ તારીખથી અઢાર તારીખની આસપાસ કાયદેસરનું ચોમાસું સત્તાવાર રીતે બેસી શકે છે. કચ્છની અંદર જો વાત કરવામાં આવે, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર વીસ તારીખ પછી સારો વાવણી લાયક વરસાદ પડે તેવી શક્યતા મિત્રો હાલ સેવાઈ રહી છે. એટલે કે ચોમાસું મિત્રો ખોટી માહિતી નથી પણ એકદમ પરફેક્ટ માહિતી છે. આ પ્રમાણે ચોમાસું આગળ વધશે અને એ પ્રમાણે જ મિત્રો વરસાદ જોવા મળશે. આ બાજુ તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો નવથી બાર જૂન સુધી ભારતીય હવામાન વિભાગે કેટલાક વિસ્તારમાં રેડ જાહેર કરેલું છે. અહીં તમે જોઈ શકો છો નવ તારીખે મુંબઈ, કર્ણાટક, ગોવાની અંદર રેડ એલર્ટ છે. દસ તારીખના મેપની અંદર પણ રેડ એલર્ટ છે. અગિયાર તારીખ અને બાર તારીખના મેપની અંદર તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, ગ્રીન છે, એટલે કે અગિયાર બાર તારીખે ગુજરાતની અંદર કોઈ મોટી વરસાદને લઈને મિત્રો આગાહી નથી. તેમજ મહારાષ્ટ્રમાં પણ જે રેડ છે એની જગ્યાએ ઓરેન્જ, એટલે કે ત્યાં પણ વરસાદની ઘટ જોવા મળશે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને આ દસ તારીખનો મેપ અને દસ તારીખના મેપની અંદર એટલે કે આજે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથની અંદર વરસાદ પડી શકે છે. પંચમહાલ, દાહોદની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પચીસ ટકા જેવા ભાગોની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે કે લોઠી વાવણી અમુક વિસ્તારમાં થાય, સારી વાવણી થાય, પરંતુ મિત્રો વાવેતર કરવાનું નથી. તેનું સૌથી મોટું કારણ છે કે ત્યાં દસ તારીખ પછી મિત્રો વરસાદ નથી. દસ તારીખથી લઈને અઢાર તારીખ સુધી વરસાદ ખેંચાઈ શકે છે. ફરી બીજો રાઉન્ડ ના આવે એટલે કે ખાસ કરીને ફેલ પણ જઈ શકે, એટલે વાવેતર કરવાનું નથી. તેમજ મિત્રો છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાની અંદર મિત્રો હવે ચોમાસું એકદમ મુંબઈની નજીક બેસી ગયું છે, એટલે આ વિસ્તારમાં સતત હવે મિત્રો વરસાદ ચાલુ રહેશે. આજે પણ મિત્રો પચાસ ટકા જેટલા ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે, એટલે કે લગભગ દક્ષિણ ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, હળવોથી લઈને મધ્યમ. ભારે વરસાદને લઈને મિત્રો અહીં આગાહી છે નહીં. અગિયાર તારીખનો મેપ જોઈ શકો છો. અગિયાર તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર હળવો વરસાદ, તેમજ દક્ષિણ ગુજરાતની અંદર બોર્ડર એરિયાની અંદર દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડની અંદર ખાસ કરીને હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય બાર તારીખનો મેપ જોઈ શકો છો. બાર તારીખના એકદમ નીચલા લેવલે તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર પણ વરસાદને લઈને મોટી આગાહી છે. આ સિવાય તેર તારીખનો મેપ જોઈ શકો છો. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં એકદમ હળવો વરસાદ, તેમજ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર પણ એકદમ હળવો વરસાદ જોવા મળશે. એટલે કે હવે કોઈ મોટી સિસ્ટમ નથી જેને લઈને વરસાદને લઈને મોટી આગાહી નથી. અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ચૌદ તારીખે ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડે, એટલે કે હવે પ્રી મોન્સૂન વરસાદ શરૂ રહેશે. આજે દસ તારીખે એક સારો વરસાદની આગાહી છે. ત્યારબાદ છે ચૌદ તારીખ સુધીના મેપની અંદર, પંદર તારીખ સુધીના મેપની અંદર જોઈ શકો છો ક્યાંય મિત્રો ભારે વરસાદની આગાહી નથી. સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ક્યાંય વરસાદને લઈને મિત્રો આગાહી નથી, એટલે કે વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. અને અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગરમાં, દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ પડે છે એ પણ મિત્રો છૂટાછવાયા પચીસ ટકા જેવા ભાગમાં, એટલે ક્યાંક મિત્રો એકાદો ઝાપટો આદર થાય ને એકાદો વરસાદ પડી જાય, બાકી સારા વરસાદ માટે હજુ રાહ જોવું પડશે. તો ખાસ કરીને દસ તારીખ સુધીનો વરસાદ, એટલે કે દસ તારીખ સારામાં સારી વરસાદ આવે. મિત્રો આપણે લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. આ બાજુ તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને મધ્ય ભારત એટલે કે મધ્ય વસ્તે જે મુંબઈ છે, મુંબઈથી ગોવા સુધીનો ભાગ, આ વિસ્તારોમાં મિત્રો એક સિસ્ટમ બની છે અને આ સિસ્ટમને કારણે તમામ ભેજ મિત્રો ઉપરથી જે ગુજરાત તરફ ભેજ આવતો હોય તે પણ ભેજ મિત્રો આ સિસ્ટમ ખેંચી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી નથી. આ બાજુ દક્ષિણ ચીન, થાઈલેન્ડ બાજુ પણ એક મોટી સિસ્ટમ બની છે, જે સિસ્ટમ મિત્રો ખાસ કરીને તમામ ભેજ પોતાની તરફ ખેંચી રહી છે, જેને લઈને ગુજરાતમાં કાયદેસરનું ચોમાસું બેસતા હજુ વાર લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ અગિયાર તારીખનો મેપ જોઈ શકો છો. અગિયાર તારીખે પણ આ સિસ્ટમ છે એ ધીમે ધીમે વિખાવાનું ચાલુ કરી દેશે, જેને લઈને મુંબઈની અંદર મિત્રો ત્રણ દિવસ રેડ એલર્ટ હતું, ત્યારબાદ મિત્રો ઓરેન્જ એલર્ટ હતું. તો પંદર તારીખ સુધીનો મેપ આપણે જોઈએ તો સોળ તારીખ પછીની વાત કરીએ તો ધીમે ધીમે હવે મિત્રો એક ઓડિશાની ઉપર એક મિત્રો સિસ્ટમ, એટલે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે, સાયક્લોન બની રહ્યું છે અને આ સાયક્લોનને કારણે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર જે વરસાદની ધરી છે એ મિત્રો એકદમ ઉપલા લેવલે થશે, જેને કારણે સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ છે જોવા મળશે. એ તમે જોઈ શકો છો લગભગ અઢાર તારીખથી ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે, સારા વરસાદી ઝાપટા જોવા મળશે. જો કે સારામાં સારો વરસાદ જોવા માટે આ જે સિસ્ટમ છે તમે જોઈ રહ્યા છો એ સિસ્ટમ મિત્રો ગુજરાતની ઉપર લગભગ વીસ તારીખની આસ સુધી પહોંચી જશે. તો વીસ તારીખની આસપાસ ગુજરાતની અંદર પહોંચશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં, કચ્છની અંદર વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ જશે અને ત્યાર પછી મિત્રો વાવેતર કરવાનો રહેશે. એટલે કે ત્યાર પછી વાવેતર કરો તો તમારા માટે સારામાં સારું રહે. બાકી જે લોકોને પાણીની પિયત છે, ઓરવીન વાવેલું છે, એમના માટે મિત્રો સારું રહેશે. ક્યારેક ક્યારેક વરસાદ સારું રહેશે અને ખાસ કરીને તડકાની અંદર ગરમીમાંથી પણ રાહત મળતું રહેશે. મિત્રો પવનની ઝડપની વાત કરી દેવી તો એ ખૂબ જ મહત્ત્વની હોય છે. તમે જોઈ શકો છો કે પવનની ઝડપ છે એ ગુજરાતની અંદર કેવી રહેવાની છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો આજે દસ તારીખ છે, પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેવાની છે. આંચકાવાળો પવન રહેશે, જ્યાં વરસાદ રહેશે ત્યાં તૂટી પડશે. બાકી પવન ઝડપ છે એકદમ નોર્મલ છે. તાપમાન પણ મિત્રો વરસાદ ખેંચાવાને કારણે થોડુંક તેતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. બાકી વરસાદને લઈને, તાપમાનને લઈને પણ મિત્રો કોઈ મોટી અપડેટ નથી. અહીં તમે જોઈ શકો છો બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે વધુમાં વધુ જઈ શકે છે. વરસાદ ખેંચાવાને કારણે લોકોને ગરમી લાગશે, પરંતુ વરસાદ માટે, સારા વરસાદ માટે આપણે વીસ તારીખની આસપાસ મિત્રો રાહ જોવી પડશે. વીસ તારીખ સુધી વરસાદને લઈને મિત્રો કોઈ મોટી અપડેટ નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.